નમસ્તે, મારું નામ સથવારા નિરાલી સચિનભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને વ્યસન મુક્તિ વિશે સ્પીચ કહીશ, તે શાંતિપૂર્વક સાંભળવા નમ્ર વિનંતી. છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા, સારી ઉમ્ર કી સજા. માણસ કરતાં પ્રાણીઓ ચતુર હોય છે, કેમ કે તે વ્યસન કરતા નથી. બુદ્ધિશાળી માણસ પોતે જ વ્યસન કરી રોગને નોતરે છે. આપણે પ્રાણીઓ માટે એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો. ઊંટ મૂકે છે આંકડો, બકરી મૂકે કાંકરો, પણ બુદ્ધિશાળી ગણાતા માનવી કંઈ જ મૂકતા નથી, તે ઝેર પણ પીવે છે. સિગરેટના દરેક પેકેટ પર સિગરેટ પીવી તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે આવું છાપેલ હોવા છતાંય આજનો માનવી તે પીએ છે. બાજુવાળો તમારા ઘરના આંગણામાં તેમનો તમામ કચરો રાખવા આવે તો આપણે તેને રાખવા દેતા નથી, પણ રોજ આપ આપના પવિત્ર શરીરમાં માવા, ગુટકા, તમાકુ માટે કોઈક દિવસ ઝઘડો કર્યો હશે. તે શરાબ જેવા કેફી પીણા તમારા શરીરમાં દાખલ કર્યા બાદ તમારા સંબંધીએ ના પાડવા છતાં તેમને છોડ્યા છે ખરા? ભલે મોત આવી જતું હોય અને આ શરીરથી વહેલા વિદાય થઈ જવું પડે, પણ હું સિગરેટ તો બંધ જ નહીં કરું, દારૂ તો છોડીશ જ નહીં અને ગુટખા તો મૂકીશ જ નહીં. આવું કહેનાર માટે એટલું જ કહેવાનું કે તમારા શરીર પર તમારા એકલાનો જ અધિકાર નથી. તમને જન્મ આપી મોટો કરનાર તમારા માતા પિતા, તમારા પાછળ આવેલી તમારી પત્ની અને તમારા બાળકો સૌનો અધિકાર છે. તો શા માટે આમ જાતે કરી તમારા શરીરને આ પરિસ્થિતિમાં નાખો છો? આ વિશે વડીલોને પણ વિચારવા જેવું છે, પરંતુ વડીલો જ વ્યસન મૂકતા નથી તો આજની યુવા પેઢીને શિખામણ કોણ આપે? નશો કરવો એ આપણા દુનિયાનો જ, આ દેશનો જ પ્રશ્ન નથી, દુનિયાના બધા જ દેશની.
લોકો આ પ્રકારની વ્યસની બન્યા છે. જે શરીરને ગીતામાં ઈશ્વરનું મંદિર સમાન કહેવામાં આવ્યું છે, એટલે કે તેમાં ભગવાનનો વાસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું તો દરેકના અંદર છું, એટલે માણસ બુદ્ધિશાળી ગણાય છે. ઘરમાં ચોર ન ઘૂસી જાય તેની પૂરતી કાળજી રાખે છે, પણ પોતાના શરીરને તો ધ્યાન જ નથી રાખતા. વ્યક્તિ પાપ કરે તો એકલાને જ ખતમ કરે છે, પણ વ્યસન કરે તો આખા પરિવારને ખતમ કરે છે ને બરબાદ કરે છે. વ્યસન એક પ્રથમ માલિક બનીને આવે છે ને આખા શરીરને ખતમ કરે છે. અંતે હું એટલું જ કહીશ કે અત્યારે નહીં તો પછી ક્યારે વ્યસનથી મુક્તિ? સોચો સમજો બચો નશે સે, સોચો સમજો બચો નશે સે, જીવન જીઓ બડે મજે સે, જીવન જીઓ બડે મજે સે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.